નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે નવ તારીખે આપણી ગુજરાતની કંપનીનું ipo ઓપન થવા જઈ રહ્યું છે તેના વિશે. તો આ કંપની કઈ છે, કંપની શું કરે છે અને પ્રાઇસ બેન્ડ કંપની ipo માં શું રાખ્યો છે અને ipo માં રોકાણ કરવું કે નહીં, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને ipo માં રોકાણ કરવાનું વિચારી રહ્યા હો તમે તો આ ipo વિશેની માહિતી તમને મળી રહે. તો મિત્રો, વાત કરીએ dhanlaxmi crop science નો ipo નવ ડિસેમ્બરના રોજ સબસ્ક્રિપ્શન માટે ઓપન થવાનું છે. કંપની ઇસ્યુ દ્વારા ત્રેવીસ પોઈન્ટ એંસી કરોડ રૂપિયા ભેગા કરવાની છે અને ઇસ્યુ માટે બાવન રૂપિયાથી પંચાવન રૂપિયા પ્રતિ શેરનો પ્રાઇસ બેન્ડ નક્કી કરવામાં આવ્યો છે. Nexus finance service company, Emerald tyre manufacture, Jungle Caps India અને પર્પલ યુનાઇટેડ સેલ્સ બાદ ડિસેમ્બરમાં એસએમઈ સેગમેન્ટનો પાંચમો ipo છે. રોકાણકારોમાં અગિયાર ડિસેમ્બર સુધી રોકાણ કરી શકશે. એટલે કે કંપની છે dhanlaxmi crop science નો ipo નવ ડિસેમ્બરે ઓપન થશે, અગિયાર ડિસેમ્બરે ક્લોઝ થશે. ત્રેવીસ થી ત્રેવીસ પોઈન્ટ એંસી કરોડ રૂપિયાનો ipo છે અને આ ipo બાવન થી પંચાવન રૂપિયાની પ્રાઇસ બેન્ડનો ipo છે. Dhanlaxmi crop science ipo હેઠળ તેતાલીસ પોઈન્ટ અઠ્યાવીસ લાખ ફ્રેશ ઇક્વિટી શેર બહાર પાડવામાં આવશે. એટલે કે ઓફર ફોર સેલ હેઠળ કોઈ પણ શેરનું વેચાણ કરવામાં નથી આવવાનું. આ એક ફ્રેશ ઇસ્યુ છે. ipo થી થનારી પૂરી આવક કંપની પાસે જશે. રોકાણકારો સોળ ડિસેમ્બરથી એનએસઈ ઇમર્જ પર ધનલક્ષ્મી ક્રોપ સાયન્સના શેરોમાં ટ્રેડિંગ શરૂ કરી શકશે. ફિનસોલ મેનેજમેન્ટ સર્વિસ આ ઇસ્યુ માટે બુક રનિંગ લીડ મેનેજર છે. એટલે કે ફ્રેશ ઇસ્યુનો ipo છે આ. એટલે કે ટોટલે ટોટલ બધા જ પૈસા કંપની પાસે જવાના. કંપનીએ નેટ ઇસ્યુનો અડધો હિસ્સો ક્વોલિફાઈડ ઇન્સ્ટિટ્યુશનલ બાયર્સ માટે, પંદર ટકા બિન સંસ્થાગત રોકાણકારો અને બાકીના પાંત્રીસ ટકા રિટેલ રોકાણકાર માટે આરક્ષિત રાખ્યો છે ipo. કંપનીના કારોબાર વિશે વાત કરીએ તો dhanlaxmi crop science ઘણા પાકો અને શાકભાજી માટે બીજનું પ્રોડક્શન, પ્રોસેસિંગ અને વેચાણ કરે છે. આમાં કપાસ કપાસના બીજોએ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસમાં રેવન્યુ છોતેર ટકાથી વધારેનું યોગદાન આપ્યું. સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં સુધીમાં કંપનીએ પાંચ રાજ્યોમાં ઓપરેશન સાથે ચૌદ ચોવીસ ફિલ્ડ ક્રોપ્સ અને શાકભાજી માટે બીજોનું ઉત્પાદન કર્યું, જ્યારે તેના ચાર રાજ્યોમાં ગુજરાત, રાજસ્થાન, હરિયાણા અને મહારાષ્ટ્રમાં અગિયારસો પંચ્યાસી અધિકૃત ડીલર અને ડિસ્ટ્રીબ્યુટર છે. એટલે કે કંપની કારોબાર કરે છે, આપણે કંપની શાકભાજીના બિયારણનો કારોબાર કરે છે અને બિયારણ માર્ચ બે હજાર ચોવીસના રોજ સમાપ્ત થતા વર્ષમાં કંપનીએ ચાર પોઈન્ટ પાસઠ કરોડ રૂપિયાનો ચોખ્ખો નફો નોંધાવ્યો છે. ગયા વર્ષના ત્રણ કરોડ રૂપિયાથી વધારે છે. કંપનીનું રેવન્યુ વધી ત્રેસઠ પોઈન્ટ સાત કરોડ રૂપિયા થઈ ગયું છે. એક વર્ષ પહેલા છેતાલીસ પોઈન્ટ છ કરોડ રૂપિયાનું હતું. પછી મિત્રો, આ ipo ની ટાઈમ લાઈન પણ આપણે જોઈ લઈએ. તો મિત્રો, વાત કરીએ, ipo ઓપન થશે નવ ડિસેમ્બરે, ક્લોઝ થશે અગિયાર ડિસેમ્બરે. ફેસ વેલ્યુ છે આની દસ રૂપિયા પર શેર.
બાવન થી પંચાવન રૂપિયા પ્રાઇસ બેન્ડ છે, બે હજાર શેરોની લોટ સાઇઝ છે અને ટોટલ ઇસ્યુની વાત કરીએ ત્રેવીસ પોઈન્ટ એંસી કરોડ રૂપિયાનો ઇસ્યુ છે. આ ટોટલે ટોટલ ઇસ્યુ આપણને ફ્રેશ ઇસ્યુ જોવા મળવાનું છે. ipo નો ટાઈપ છે book build issue type, N S E S M E platform ઉપર લિસ્ટ થવાનું છે ipo. શેરોનું અલોટમેન્ટ મળશે બાર ડિસેમ્બરના દિવસે, રિફંડ મળી જશે તેર ડિસેમ્બરના દિવસે અને ipo લાગ્યો છે અને તેર ડિસેમ્બરે શેર જમા થઈ જશે તેમના ડીમેટ ખાતામાં. સોળ ડિસેમ્બરે ipo શેર બજારમાં લિસ્ટ થવાનો છે. પછી વાત કરીએ કે રિટેલ રોકાણકાર મિનિમમ એક લોટમાં રોકાણ કરી શકશે એક લાખ દસ હજાર રૂપિયા. મેક્સિમમ પણ રિટેલ રોકાણકાર એક લોટ એટલે બે હજાર શેરોમાં એક લાખ દસ હજાર રૂપિયા જ રોકાણ કરી શકશે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે Dhanlaxmi Crop Science ipo વિશે, જે શાકભાજીના બિયારણનો કારોબાર કરે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.